ભીલડી ગ્રામ પંચાયતના સરપંચ સસ્પેન્ડ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. નવી ભીલડી ગ્રામ પંચાયતના સરપંચ કાંતિલાલ કપૂરજી માળીને જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ દ્વારા તાત્કાલિક અસરથી હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ સત્તાનો દુરુપયોગ અને કામગીરીમાં ગેરરીતિ બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. લાંબા સમયથી ચાલી રહેલી તપાસ અને મળેલી ફરિયાદોના આધારે જિલ્લા વિકાસ અધિકારીએ આ કડક નિર્ણય લીધો હોવાનું જણાવાય છે. સરપંચને સસ્પેન્ડ કર્યા બાદ પંચાયતનું કામકાજ ખોરવાય નહીં તે માટે ઉપસરપંચ શ્રી દિનેશચંદ્ર નટવરલાલ મોદીને કાર્યભાર સોંપવામાં આવ્યો છે. હવે તેઓ નવી ભીલડી ગ્રામ પંચાયતની તમામ વહીવટી જવાબદારીઓ સંભાળશે. આ ઘટનાને પગલે ડીસા પંથકના રાજકારણમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે, તેમજ ગ્રામજનોમાં પણ આ કાર્યવાહી અંગે વિવિધ પ્રતિભાવો સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં મામલે વધુ વિગતો બહાર આવવાની શક્યતા છે.